સો હેલો દોસ્તો, નમસ્તે. રઘુનંદન નર્સરીમાં તમારું સ્વાગત છે. આજે હું તમને મારી નર્સરીમાં જે કંઈ પણ એક્ઝોટિક ફ્રૂટ પ્લાન્ટના નવા પ્લાન્ટ આવ્યા છે એની તમને વિઝિટ કરાવીશ અને એ બધા પ્લાન્ટ તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, કુરિયર દ્વારા મંગાવી શકો છો. અમે તમને કુરિયરની સુવિધા છે અમારી પાસે, તો તમને કુરિયર કરી આપીશું. કોઈ પણ પ્રકારના તમે પ્લાન્ટ મંગાવો છો તો અમે તમને મોકલી આપીશું. ચલો તો ટાઈમ વેસ્ટ કર્યા વગર તમને બધા પ્લાન્ટ બતાવું. જેમ કે સૌપ્રથમ છે અહીંયા નાશપતિના પ્લાન્ટ, જોઈ શકો છો, સરસ ગ્રોથવાળા છે. આ બધા નાશપતિના પ્લાન્ટ છે, જોઈ શકો છો, સારી ક્વોન્ટિટીમાં છે. લગભગ 150 પ્લાન્ટ છે આપણી પાસે એના નાશપતિના, ને સારા ગ્રોથવાળા ગ્રીનરીવાળા છે. આ પ્રમાણે જોઈ શકો છો. તો તમે આ બધા પ્લાન્ટ ઓર્ડર કરી શકો છો અને સરસ રીતે અમે તમને પેકેજિંગ કરીને મોકલી આપીશું. જે કે તમને ખબર જ છે કે આપણું પેકેજિંગ કેવું સરસ છે. પછી આ છે આપણા હર્બલ 99 એપલના પ્લાન્ટ, જો કે સરસ ગ્રોથ છે. 4 ફૂટ ઉપરની હાઈટ છે એની, 5 ફૂટ 4 ફૂટ સરસ રીતનો ગ્રોથ છે. થડ બી સરસ છે, જોઈ રહ્યા છો, નવી એવી સરસ ફૂટ છે. જોઈ શકો છો કે કેટલા સરસ રીતે ગ્રોથ થઈ ગયેલા છે. તમે એનો પણ એક સરસ મોટો લોટ છે. તો જોઈ શકો છો કે આ અત્યારે અમારા આણંદ જિલ્લામાં ચરોતરમાં આ ડિગ્રી તાપમાનમાં આ સરસ રીતે ફૂટે છે અને ગ્રોથ થાય છે. અમારે અહીંયા 40 ડિગ્રીની અંદર તાપમાન રહે છે તો પણ આ સરસ રીતે ગ્રોથ થઈ જાય છે. જોઈ શકો છો કે આ પ્રમાણે એના છોડ રહે છે, 4થી 5 ફૂટના છે. તો તમે કોઈ પણ તમારો ગરમ ઇલાકો હોય કે ઠંડો હોય એના માટે તે HRM છે હર્મન 99, તે તમે લગાવી શકો છો અને તમારા ઇલાકામાં આ પ્લાન્ટ થઈ શકે છે. તમને પછી બતાવું લીંબુના પ્લાન્ટ. ચાલો પછી આ છે આપણા લીંબુના પ્લાન્ટ, જેમ કે તમે જોઈ શકો છો કે સરસ રીતે ગ્રોથવાળા છે. બધા જ પ્લાન્ટ સરસ ગ્રોથવાળા છે અને બધા પર ફળ બી લાગેલા છે, બધા ડ્રાફ્ટેડ આવે, જેમ કે તમને દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો બધા ઉપર જ સરસ રીતે ફળ છે. આ પ્લાન્ટ તમને મળી જશે, અવેલેબલ છે આપણી નર્સરી પર, તો તમે આના ઓર્ડર કરી શકો છો.
ઘરે ગમલા વગેરેમાં લગાવો તો તમારે ચાલી શકે છે સરસ રીતે. પછી તમને સ્ટાર ફ્રૂટના પ્લાન્ટ બતાવું. જોઈ શકો છો કે આ આપણા સ્ટાર ફ્રૂટના પ્લાન્ટ છે, જે કે 1.5થી 2 ફૂટ, અઢી ફૂટની અંદર છે. સરસ એવો ગ્રોથ છે. બધામાં ફ્લાવરિંગ લાગવાનું ચાલુ થઈ ગયું છે. આ પ્લાન્ટમાં થોડી વાર લાગશે. બીજી એક જગ્યાએ પડ્યા છે મારી નર્સરીમાં, એમાં ફ્લાવરિંગ ચાલુ છે. આ પ્લાન્ટમાં થોડી વાર છે. પછી આ છે આપણા સિંદુરી દાડમના પ્લાન્ટ. જોઈ શકો છો કે કેટલો સરસ ગ્રોથ છે. 2.5થી 3 ફૂટની હાઇટમાં છે. બધા જ પ્લાન્ટ સરસ રીતે ગ્રોથવાળા છે. જેમ કે જોઈ શકો છો, બધામાં ફ્લાવરિંગ બી ચાલુ જ છે. બધા જ પ્લાન્ટમાં સરસ રીતે ફ્લાવરિંગ છે. તો તમે આ પ્લાન્ટ ઓર્ડર કરી શકો છો, બહુ સરસ રીતે છે. જુઓ, સારી એવી મોટી ક્વોન્ટિટી છે આપણી પાસે. પછી તમને બીજા પ્લાન્ટ બતાવું, ચાલો. પછી આ છે આપણા કાજુના પ્લાન્ટ, જે કે સરસ રીતે નવી નવી ફૂટો આવી રહી છે. જોઈ શકો છો મિત્રો, સારા ગ્રોથવાળા છે, બહુ બેસ્ટ છે. જોઈ શકો છો. તો તમે આવા બધા પ્લાન્ટ ઓર્ડર કરી શકો છો, ફ્રૂટ પ્લાન્ટ. પછી આ છે આપણા અંજીરના પ્લાન્ટ, જે કે તમને આ તો જૂનો લોટ છે, પછી નવો બતાવું. પછી આ છે આપણા લવિંગના પ્લાન્ટ, જે મસાલામાં ગણાય છે. લવિંગ પ્લાન્ટ છે આપણી પાસે, જોઈ શકો છો, બહુ સરસ રીતે છે. આ થોડા ઘણા કાજુના બીજ અહીંયા પડ્યા છે. પછી તમને બતાવું બ્લેક ડાયમંડ ગુવાવા. જોઈ શકો છો કે બ્લેક ડાયમંડ ગુવાવાના આપણી પાસે પ્લાન્ટ અવેલેબલ છે. જોઈ શકો છો કેટલા સરસ રીતે છોડ છે આપણી પાસે. 4થી 5 ફૂટની હાઇટમાં છે બ્લેક ડાયમંડ ગુવાવાના. જેમ કે સરસ રીતે ગ્રોથ થઈ ગયેલો છે, બહુ સરસ પ્લાન્ટ છે. તમે આ પણ ઓર્ડર કરી શકો છો. બ્લેક ડાયમંડની બહુ વેલ્યુ છે. પછી તમને બીજા પ્લાન્ટ બતાવું, ચાલો. પછી આ છે આપણા કાલીપત્તી ચીકુના પ્લાન્ટ, જેમ કે ફળ બી લાગી ગયેલા જ છે, સરસ ગ્રોથ છે. 2.5થી 3 ફૂટની હાઇટ છે. બધા જ પ્લાન્ટ આપણી પાસે અવેલેબલ છે ને તમે મંગાવી શકો છો. જોઈ શકો છો.
બહુ સરસ લોટ છે, બહુ સારો ગ્રોથ છે. પછી આ તો નાના બતાડ્યા છે તમને, પછી મોટા પણ પ્લાન્ટ છે આપણી પાસે, જોઈ શકો છો. એમાં સરસ ફળ લાગી ગયેલા જ છે. જુઓ, બધી જગ્યાએ સરસ ફળ લાગેલા છે. ચીકુના પ્લાન્ટ, એ કાલીપત્તી જ છે, આ બી કાલીપત્તી છે. આ એ 5 ફૂટ 6 ફૂટની હાઇટમાં છે, આ ખાલી 1.5થી 3 ફૂટમાં છે. જોઈ શકો છો, સરસ મોટો લોટ છે. તમને નજદીકથી બતાવો. જુઓ, ફળ શાનદાર ફળ લાગી ગયેલા છે. ને એવું નહીં, ફળની સાઇઝ બી અત્યારે નાના છે તો પણ કેટલી સરસ સાઇઝ છે, જુઓ તમે. તો આ પ્રમાણે બધી જગ્યાએ ફળ લાગી ગયેલા જ છે સાહેબ, તમે ઓર્ડર કરી શકો છો. પછી તમને બીજા પ્લાન્ટ બતાવું, ચાલો. પછી આ છે આપણા અંજીરના પ્લાન્ટ, જેમ કે જોઈ શકો છો બહુ સરસ રીતે ગ્રોથ થઈ ગયેલો છે. પૂનાની માટીમાં છે, લાલ માટીમાં, અને સરસ રીતે બધા ઉપર ફળ લાગી ગયેલા જ છે. જેમ કે આ રીતે છે, જોઈ શકો છો. તો તમે આને ઓર્ડર કરી શકો છો, આપણી પાસે મોટો લોટ છે, જોઈ શકો છો. પછી આ છે આપણો તાઇવાન પિંકનો લોટ એક, જેમ કે એમાં પણ સરસ રીતે ગ્રોથ છે, નવી કલમો છે. ગ્રોથ નહીં સાહેબ, પણ જોઈ શકો છો. બીજું પણ તમને બતાવું કે આ 1.5થી 2 ફૂટનો પ્લાન્ટ છે, જોઈ શકો છો. અને એની પર સરસ રીતે બધા ફ્રૂટિંગના ફળ આવી ગયા છે, જોઈ શકો છો કે અમારી પાસે ક્વોલિટી મળે છે સાહેબ, તાઇવાન પિંક ઓરિજિનલ, જોઈ શકો છો. સારો લોટ છે, ઓર્ડર કરી શકો છો આને. બધી જગ્યાએ સરસ રીતે ફળ લાગેલા જ છે. તો પછી આ છે આપણા બીજા કાજુના પ્લાન્ટ, જેમ કે જોઈ શકો છો. પછી તમને બીજા બતાવું, ચાલો. આ છે તામ્રપત્રાલ, કે જો તામ્રપત્ર જોજો કે સરસ એવો ગ્રોથ છે આમાં, ગ્રીનરીવાળા છે. પછી આ છે આપણા નાગરવેલના પ્લાન્ટ, જેમ કે સરસ ગ્રોથવાળા છે. ઓકે, પછી આ છે આપણા એવાકાડો, જે કે ડ્રાફ્ટેડ છે, જોઈ શકો છો. નીચેથી ડ્રાફ્ટ કલમ કરેલી હોય, જેમાં કે સરસ રીતે ગ્રોથવાળા છે બધા એમ. પછી આ છે આપણા તજના પ્લાન્ટ, જોઈ શકો છો કે ફ્લાવરિંગ ચાલુ છે આમાં, જો કે સરસ રીતે ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે.
તો તમે આ બધા પ્લાન્ટ ઓર્ડર કરી શકો છો. મરી મસાલા, તજના, પછી મરીના પણ પ્લાન્ટ આપણી પાસે અવેલેબલ છે. પછી આ છે આપણા વોટર એપલના પ્લાન્ટ. જોઈ શકો છો કે સરસ રીતે ગ્રોથવાળા જ છે અને બધા આપણી પાસે બધા જ પ્લાન્ટ સરસ રીતે ગ્રોથવાળા જ હોય છે. મોસ્ટલી બધા જ પ્લાન્ટ સરસ રીતે ગ્રોથવાળા જ હોય છે. તો એ મારે કહેવું પડે છે કે સરસ ગ્રોથવાળા છે. અને આ બધા ડ્રાફ્ટિંગ છે, બધા ડ્રાફ્ટવાળા છે, તો બધા સરસ રીતે ફળ આપતા થઈ જાય એવા જ છે. તો આજના વિડીયોમાં આટલું કાફી છે મિત્રો. તો નવા વિડીયોમાં મળીશું અને અમને સપોર્ટ આપો, જેમ કે અમે આગળ વધી શકીએ. પછી આપના નારિયેલીના બી પ્લાન્ટ છે, જે કે ઓર્ડરના છે. જોઈ શકો છો કે 5, 10, 10 ફૂટની નારિયેલી છે. તો જય માતાજી. આજના વિડીયોમાં આટલું કાફી છે. અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કે અમારો વિડીયો બીજા લોકો પાસે પણ પહોંચે. પછી આ છે ફાલસા. તો જય માતાજી.